અંબાજી પગપાળા જતા હજારો યાત્રિકો માટે સમી તાલુકામાં સેવા કેમ્પનો ભવ્ય પ્રારંભ. અંબાજી પગપાળા જતા હજારો યાત્રિકો માટે સમી તાલુકામાં સેવા કેમ્પનો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો છે. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના સમી તાલુકા અને સર્વ સમાજના સંયુક્ત આયોજક હેઠળ આ સેવા કેમ્પ ગુજરાવાડા ચોકડી, આલ્ફા બજાર, સદારામ પાર્લર નજીક શરૂ કરાયો. કેમ્પના ઉદ્ઘાટન પ્રસંગે રાધનપુર વિધાનસભાના લવિંગજી ઠાકોર, ગોવિંદજી ઠાકોર, પાટણ જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, ડોક્ટર ભરત ચૌધરી, સમી તાલુકા પંચાયત પ્રમુખ સંજય દવે, સમી પોલીસ સ્ટેશન પીઆઈ એપી જાડેજા સહિત આગેવાન અને મોટી સંખ્યામાં વિસ્તારના લોકો ઉપસ્થિત રહ્યા. ઉદ્ઘાટન પ્રસંગે ભવ્ય રાસ ગરબા યોજાયા, જેમાં ખ્યાતનામી કલાકારો નવીન ભાટી, જીતુદાન ગઢવી, વંદના ઠાકોર, નૈના ઠાકોર અને વિપુલ સુસરા કલાકારોએ ગરબાની રમઝટ બોલાવી. આ સેવા કેમ્પમાં પદયાત્રીઓ માટે પાણી, નાસ્તા, આરોગ્ય ચકાસણી, આરામની વ્યવસ્થા સહિતની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. સેવાભાવી યુવકો સતત ફરજ બજાવી રહ્યા છે અને પદયાત્રીઓને સહાયરૂપ બની રહ્યા છે. સમી તાલુકામાં દર વર્ષે યોજાતા સેવા કેમ્પ પદયાત્રીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યા છે.
ની અંદર આપ સૌ અહીંયા પધાર્યા છો તારે આપ સૌને આજના પ્રસંગે હું આવકારું છું. આજે સેવાનું કામ છે એ બિરદાવવાને લાયક છે, અભિનંદન આપવાને પાત્ર છે. લવિંગજી સાહેબે કીધું એ પ્રમાણે માનવ સેવા, મનુષ્ય સેવા એ મોટામાં મોટો ધર્મ છે ને જ્યારે કોઈ પણ સેવા આપણે બિનસ્વાર્થી કરતા હોય છે ત્યારે કુદરત પણ આપણી સાથે રહેતો હોય છે. એમાં આજે આજના પ્રસંગે જે યુવાનો ઉત્સાહથી એમનામાં સેવાનો કરંટ છે એ ખરેખર બિરદાવવા લાયક છે. એમની આ સેવા કોઈ પણ જાતના સ્વાર્થ વગરની સેવા છે કે એમને અહીંયા પગપાળા ચાલતા સેવાર્થીઓની સેવા કરવાની છે, એમની પાછળ એમનો કોઈ જ સ્વાર્થ નથી. જ્યારે બિનસ્વાર્થી સેવા કરવા આપણે જ્યારે બહાર નીકળીએ છીએ ત્યારે પ્રભુ પરમાત્મા પણ ખૂબ રાજી રહેતો હોય છે. એટલે આજના પ્રસંગે તમામ આયોજક મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે જે લોકોએ આ સેવા કેમ્પની અંદર ફૂલ નહીં તો ફૂલની પાંખડી ખૂબ જે દાન આપ્યું છે, તમામ દાતાઓને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને પગપાળા ચાલતા જતા સર્વ યાત્રીઓને મા અંબા એમની મનો
માત કી જય. બરાબર આવીને સમી ચોકડી ખાતે આપણા ગુજરાત પ્રદેશ આદરણીય ઠાકોર સેના દ્વારા અને સર્વ સમાજ દ્વારા આ સેવા કેમ્પનું આયોજન કર્યું છે. એમને હું ખૂબ ખૂબ હૃદયથી આવકારું છું, અભિનંદન આપું છું. અને અહીંયા આ સ્ટેજ ઉપર બિરાજમાન આપણા જિલ્લાના નવનિયુક્ત અને ઠાકોર સમાજનું અને અન્ય સમાજનું ગૌરવ એવા બેન હેતલબેન પણ આપણી વચ્ચે છે. એવા જ અહીંયા સમી તાલુકાના.